પાલનપુરમાં પટેલ નામની એક આમલેટની દુકાન શરૂ થઈ છે, જેની સામે પાટીદાર સમાજે વિરોધ નોંધાવ્યો છે. પાટીદાર સમાજે દુકાનનું નામ બદલવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પાલનપુરમાં પટેલ આમલેટ નામની દુકાનનો પ્રારંભ થયો છે. જોકે પટેલ અટકધારી દુકાનના નામે માંસાહારી વસ્તુઓના વેચાણની પાટીદાર સહિત સમગ્ર સનાતન ધર્મની લાગણી દુભાઈ રહી છે. પટેલ સરનેમધારી દુકાનમાં માંસાહારના વેચાણથી પટેલ જ્ઞાતિ સાથે હિન્દુ ધર્મનું અપમાન થતું હોય આ દુકાનનું નામ બદલવાની માંગ સાથે આજે પાટીદાર સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના પાટીદાર ભાઈઓ અહીંયા ભેગા થયા છે. પાટીદાર ભાઈઓ એટલે અમે કૈડવા પટેલ અને લેવા પટેલ, જે અમારી સરનેમ પટેલ છે તેનો અમને ગર્વ છે. અમારા પટેલ સરનેમના નામ ઉપરથી અહીંયા પાલનપુરમાં પટેલ આમલેટ સેન્ટર નામનું એક રેસ્ટોરન્ટ ખોલવામાં આવ્યું છે. એનો અમે સખત વિરોધ અહીંયા કરીએ છીએ અને પટેલ સમાજના નામ ઉપર જો આ રીતનું માંસાહારના ખોરાકનું વેચાણ કરવામાં આવે તો અમે એનો સખત વિરોધ કરવા માટે અને ક્યારેય અમે ચલાવી નહીં લઈશું. એ માટે આજે અમે કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ.